સજાના વોરંટનો નાસતો ફરતો આરોપી ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા માટે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના સુપરવિઝન હેઠળ નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે સૂચના તેમજ માર્ગદર્શન આપેલ હોય, યુનિક મર્કેન્ટાઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા ગુજરાતભરમાં સામાન્ય માણસોને ઊંચા વળતરની લાલચ આપી રોકાણ કરાવી પાકતી મુદતે વળતર ન આપી છેતરપિંડી કરતા ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ તથા જીપી એક્ટ કલમ તથા પૂર્વ કચ્છ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ તથા જીપીઆઈડી એક્ટ કલમ મુજબના ગુના દાખલ થયેલા હોય તથા જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશન ભુજ કચ્છના નવ પકડ વોરંટના કામે નાસતો ફરતો આરોપી ઉત્કર્ષકુમાર રાજકુમાર રાય, રહેવાસી એવન્યુ ગુલાબ ટાવર પાસે, થલતેજ, અમદાવાદવાળાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ સાહેબના માર્ગદર્શન એન્ડ ટેકનિકલની મદદથી અમદાવાદ ખાતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર.જે. ગોહિલ અને પોલીસ કર્મચારીઓ જઈ પકડી પાડી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી સદર આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરી નામદાર શ્રી ચીફ કોર્ટ ભુજવાળાઓનો કોર્ટમાં રિમાન્ડ રિપોર્ટ સાથે રજૂ કરતા આરોપીના તારીખ 20 ઓક્ટોબર સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને સદર ગુના કામેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ નાઓ ચલાવી રહ્યા છે. આરોપી છે ઉત્કર્ષ કુમાર રાજકુમાર રાય, રહેવાસી એવન્યુ ગુલાબ ટાવર પાસે, થલતેજ, અમદાવાદવાળો. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર.જે. ગોહિલ તથા એએસઆઈ ઉમેશભાઈ બારોટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતજી એચ ઠાકોર તથા રાજભા એસ જાડેજા તથા યુવરાજસિંહ ડી જાડેજા તથા લાખાભાઈ એન બાંભવા તેમજ પોલીસ કોન્સ્ટેબલ કૈલાસભાઈ કે ચૌધરી તથા દશરથભાઈ એચ ચૌધરી તેમજ જતીનભાઈ ડી માથુકિયા નાઓ જોડાયા હતા.